ગુજરાત પોલીસને મળ્યા અભિરક્ષક, આધુનિક ટેકનોલોજીથી સજ્જ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ. ગંભીર માર્ગ અકસ્માતો સર્જાય ત્યારે ગોલ્ડન અવર્સમાં ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી તેમના જીવ બચાવશે ગુજરાત પોલીસનું અભિરક્ષક વ્હીકલ. ખાસ અદ્યતન રેસ્ક્યુ ટૂલ્સ સાથે સુસજ્જ અને accident response and rescue vehicle અભિરક્ષકને pilot પ્રોજેક્ટના ભાગરૂપે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય જિલ્લામાં તૈનાત કરાયા. આ આધુનિક વાહનમાં metal cutter, glass cutter, bolt cutter, telescopic ladder, stretcher, generator, heavy weight lift કરી શકે તેવી વિંચ અને ઓક્સિજન બોટલ સહિત બત્રીસથી વધુ ખાસ રેસ્ક્યુ ટૂલ્સ અને ઇક્વિપમેન્ટ્સનો સમાવેશ.